સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો હિંમતનગર નવી સિવિલ ખાતે હડકવાના ઇન્જેક્શન ના મળતા અવેલેબલ ન હોવાને લઈને PTV Gujarati ચેનલે એક ગઈકાલ તારીખ 12/2/2024ના રોજ અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. માત્ર એક દિવસના સમયગાળામાં જ સ્ટોક અવેલેબલ થતા દર્દીઓને મોટી રાહત થઈ છે. પશ્ચિમ વિસ્તારના એક યુવકને વધુ એક હડકાયા શ્વાને બચકા ભરતા આજ તારીખ 13/2/2024ને સવારના સમયે ઇન્જેક્શન મળતો મોટી રાહત મળી હતી. ફરજ પરના ડોક્ટર શું કહે છે, જોઈએ વિશેષ અહેવાલ.
ઓકે.
અત્રેની હોસ્પિટલ ખાતે હું સીડીએમઓ તરીકે ફરજ બજાવું છું. અત્રે કૂતરા કરડવાના દર્દીઓ આવતા હોય છે. એને સામાન્ય કરડતું હોય ત્યારે કૂતરાની રસી આપવાની હોય છે, જે અમારી પાસે સ્ટોકમાં છે. પરંતુ જો કૂતરું વધારે ઊંડું કરડ્યું એટલે સ્નાયુઓ ખેંચાઈ ગયા હોય તો એવા દર્દીઓને અમે અત્રેથી ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવે છે. શનિવાર સુધી અમારી પાસે સ્ટોક હતો અને અમારી પાસે સોમવારે અમે અવેલેબલ માટે વાત કરેલી, પણ અવેલેબલ થયેલ ન હતો. પણ આજ રોજ અમે એનો સ્ટોક ઉપલબ્ધ કરાવી દીધેલ છે, જેથી હવે હાલ કોઈ દર્દી આવા હોય તો કોઈ તકલીફ પડશે નહીં.
તારીખ 12/2/2024ના રોજ ઇલોલ ગામના એક વ્યક્તિને શ્વાને બચકા ભરતા નવી સિવિલ હોસ્પિટલ ખાતે દવા લેવા ગયા હતા. જો સ્ટોક હાજર ન હોવાને લઈને બહારથી ઇન્જેક્શન લેવા માટે મજબૂર બનવું પડ્યું હતું. આજ રોજ તારીખ 13/2/2024ના રોજ સ્ટોક અવેલેબલ થતા દર્દીઓને મોટી રાહત મળી છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
હા.
બીજું કે આ ઇમ્યુનોગ્લોબુલિન હોય તે 24 કલાકની અંદર જ આપવાના હોય છે, જે અમે અવેલેબલ હાલ કરાવી દીધા છે.
સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો હિંમતનગર નવી સિવિલ ખાતે હડકવાના ઇન્જેક્શન અવેલેબલ ન હોવાને લઈને PTV Gujarati ચેનલે એક અહેવાલ રજૂ કર્યો હતો. તારીખ 12/2/2024ના રોજ એક દર્દીને ઇન્જેક્શન ન મળતા બહારથી દવા લાવવી પડી હતી અને આજ તારીખ 13/2/2024ના રોજ સ્ટોક અવેલેબલ કરવામાં આવતા આવનાર દર્દીઓને રાહત રહી છે. અને આજ રોજ એક પશ્ચિમ વિસ્તારમાંથી આવતા એક યુવકને શ્વાને બચકા પડ્યા હતા અને તેમને ઇન્જેક્શન મળતા ખૂબ જ મોટી રાહત રહી છે. Ras Kamalsinh Parmar, PTV news, Sabarkantha.